डॉक्टरे वदर नाही किदी 800 डायबिटीसच किदी है वदर नाही किदी ताने हु अल्या कया टाइम पे टपकी जा हेनु कोई नक्की नाही डोहा कुकरवा ना लोई पीवा सो डॉक्टरे गडी खावा ना पाडी सा सता तुम्ही गडी खा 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 पण वदर नाही खातो कर

ખાવાનું બનાતા તા ના બનાય કોઈ નઈ અને હું આવા ના હતું પેલા એય બતાઉં શું જાવ નહીં કોઈ આરામ કરવાનું કીધું ડોક્ટરે બટાકા કઢાઈ છે ભલા એ નહીં તો ખાના ઈ તો જતાઉ અરે પણ બટાકા હું આપા આપું હેતરમાં અલ્યા હેતરમાં ઉપર જાવ આપો શાંતિથી બેહી રહો ત્યાં કોઈ લોકોના હેતરમાં જવું પડે આપ નેડે હું બતાવું કરું પડ પડ કરી કરું હું આવશું પાછે એક શીરો બનાયે ઘરે

મને સા વગર ના સાલો પાછું ખાલી ખાલી કરી નાખ્યું લગન ગળે વગર નહીં હાલ રખવા ઉપર આના મોતી કીધું કલ્યા ખવડાય કારણ ગોળે ના ખવડાયો No, la música s'ho ha dit. Au! Tata! हाजी ताडी नाना लाजे मेरा धोकू आओ करो सा ओ ताडी का की तुम बैठो पातल कादी वदन नहीं खादी अरे ताडो आ शामो खबर नाना आज आज तू डायबिटीज होए तो तुम्हें जीवा सो हो तो मरिज हो ए का तवे जीवासा अन आ मु हाजूर तू तवने तभे आवको ना था अली पण मने खबर छ का घरे वगत नही चालतो लगा रे ए ढळ गोडी सु आ टाइम कबाट मो वाकी ताळू वाकी देती ना तू भूलिस तै तू थोरीस खादी वदर नी थोरी खई लो उ कायो पियो ए ए दादा ने खाई ने खाई रे वडायजी पापा नाही खावे ह

મારુ થઈ હાલ જ ટોપી તો ટોપી મેલી મેલી પેલા આવ્યો કાલ ની ખબર નઈ કાલ જતા શંકર પેલા એટલે પોચો હાલ જ આયો હાલ જ

કોઈ નહિ લગન મજ હગન મજ હું લગન મજ હોય મોહથાર મોહાર બોરા ફટાફટ લે મોબુ બી વાલ કોઈ ખવડાવ ચાલો ભાઈ હાવ થયું બાઇક લઈને ને ના દીધું ભગવાન એ હોપડી લીધું મારું હે માની સોગન કોઈ ના નઈ કઉ ભાઈ બન્ને ને દેખો પોપટી હું કલર ની સોગન જો કોઈ ને કઉ તો હું કઉ છું ઓ ભોર હા જો છે મોહતા ઘર સક છે હે હા આયો ભાઈ બન મારા જીવન માં જીવન તારી જાય હા કોણ કે હોય નઈ હા આપણે સગન બા હા પછલી ઓના હા મોહતા લઈ જઈ મુખવરાવું તન હા આ કે ખબર જ નહી તને તું ગુડ મોર્નિંગ સીમ

પેલી વખત ખાટલામ પડ્યા હતા દવાખાને લઈ જતો એટલે આટલી બધી ડાયાબિટીસ મારો બેટો હજુ તો ના હજુ દાંત નો હવા જતો નહી ડોસીના લીધે અત્યારે સીધા લાખો ભેગા થઈ ગયા હોય ના મારો બેટો તમે મોહાંતર ખાવા છો છો પણ હું તું જોડી ભી આગળ આવીએ

रशिया में